નવસારીમાં વાવાઝોડાએ વેરેલા વિનાશ બાદ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. વાવાઝોડાથી નુકસાનીને લઈને પ્રશાસન તરફથી હાથ ધરાઈ સર્વેની કામગીરી. તલાવચોરા ગામમાં આવેલા શામળા ફળિયામાં હાથ ધરાયો સર્વે. અગિયાર જેટલી ટીમો બનાવીને ચીખલી તાલુકામાં હાથ ધરાઈ સર્વેની કામગીરી. ફોર્મ ભરાવી નુકસાનીનો અધિકારીઓ તાગ મેળવી રહ્યા છે, માહિતી મેળવી રહ્યા છે. ડીજીવીસીએલે યુદ્ધના ધોરણે વીજપોલ ઊભા કરવાની કામગીરીમાં ડીજીવીસીએલની ટીમ પણ જોતરાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈન ઉપર જોડાયા છે. સિદ્ધેશ, અત્યારે શું સ્થિતિ છે? કારણ કે ડીજીવીસીએલની ટીમ પણ જોડાઈ, એનો મતલબ એમ થયો કે હજુ પણ ઘણા બધા એવા ગામડા હશે જ્યાં વીજ પુરવઠો પણ નહીં હોય અને તબાહી જોવા મળતી હશે. શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી, વાવાઝોડાને આવ્યાને અડતાલીસ કલાકનો સમય વીતી ગયો છે, તેમ છતાં હજુ કેટલાક એવા ગામો છે કે જ્યાં વીજ પુરવઠો રાબેતા મુજબ શરૂ થઈ શક્યો નથી. ત્રણથી વધુ ગામો અમુક એવા છે કે જ્યાં સંપૂર્ણપણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. સમગ્ર ગંભીરતા ગંભીર પરિસ્થિતિને જોતા જે વહીવટી તંત્ર દ્વારા અગિયાર જેટલી ટીમો બનાવી તમામ ટીમોને કામ સોંપવામાં આવ્યું છે. તલાવચોરા ગામના શામળા ફળિયા ખાતે અત્યારે ટીમ પહોંચી છે અને ત્યાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને આ ગામમાં ચીકુ અને ડાંગરનો સૌથી વધારે પાક થતો હોય છે અને અંદાજિત વીસ લાખ રૂપિયા વાર્ષિક જ્યારે ખેડૂતો કમાતા હોય છે ત્યારે પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. તમામ વિગતો, આંકડાઓ જે છે વહીવટી તંત્ર અત્યારે મેળવવાની કામગીરી શરૂ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની જે ટીમ છે એ લોકો દ્વારા ગામમાં જે વીજ પોલને નુકસાન થયું છે એ નવા વીજ પોલ નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વીજ પુરવઠો શરૂ થઈ શક્યો નથી, પરંતુ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જ્યારે ટેલિફોનિક માહિતી મેળવવામાં આવી ત્યારે આજે રાત સુધીમાં તમામ વીજપોલો ઉભા થઈ અને રાબેતા મુજબ પાવર શરૂ કરવાની માહિતી એ લોકો દ્વારા આપવામાં આવી છે. ત્યારે લોકો હવે સરકાર પાસે યોગ્ય સહાય મળે એવી આશા લગાવીને બેઠા છે. જી.
આભાર સિદ્ધેશ, વિગતો આપવા માટે.